નાગેન્દ્રહારાય ત્રિલોચનાય. આવો બાપા. ભસ્માંગરાગાય મહેશ્વરાય નિત્યાય શુદ્ધાય દિગંબરાય તસ્મૈ નકારાય નમઃ શિવાય. તસ્મૈ નકારાય નમઃ શિવાય. ઓમ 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 નમઃ શિવાય. મંદાકિની સલિલચંદન ચર્ચિતાય નંદીશ્વર પ્રમથનાથ મહેશ્વરાય મંદાર પુષ્પ બહુપુષ્પ સુપૂજિતાય તસ્મૈ મકારાય નમઃ શિવાય. તસ્મૈ મકારાય નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય. ગાઈએ. ઓમ નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય. શિવાય ગૌરીવદનાબ્જવૃંદ સૂર્યાય દક્ષાધ્વરનાશકાય શ્રીનીલકંઠાય વૃષધ્વજાય તસ્મૈ શિકારાય નમઃ શિવાય. તસ્મૈ શિકારાય નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય. વશિષ્ઠ કુંભોદ્ભવ ગૌતમાર્ય મુનીન્દ્રદેવાર્ચિત શેખરાય ચંદ્રાર્ક વૈશ્વાનરલોચનાય તસ્મૈ વકારાય નમઃ શિવાય. તસ્મૈ વકારાય નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય. યજ્ઞ સ્વરૂપાય જટાધરાય પિનાકહસ્તાય સનાતનાય દિવ્યાય દેવાય દિગંબરાય તસ્મૈ યકારાય નમઃ શિવાય. તસ્મૈ યકારાય નમઃ શિવાય. તસ્મૈ યકારાય નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય. ઇતિ શ્રીમચ્છંકરાચાર્ય વિરચિતં શિવપંચાક્ષરસ્તોત્રમ શિવાર્પણમસ્તુ. ઓમ નમઃ શિવાય.
ગાઈએ. શંભો શરણે પડી માંગુ ઘડીએ ઘડી કષ્ટ કાપો, દયા કરી શિવ દર્શન આપો. તમો ભક્તોના ભય હર નારા, શુભ સૌનું સદા કરનારા. હું તો મંદમતી તારી અકળ ગતિ, કષ્ટ કાપો, દયા કરી દર્શન શિવ આપો. શંભો શરણે પડી માંગુ ઘડીએ ઘડી, દયા બાબા. અંગે ભસ્મ સ્મશાનની ચોળી, સંગ રાખો સદા ભૂત ટોળી.
ભાલે ચંદ્ર ધર્યો કંઠે વિષ ધર્યું અમૃત આપો, દયા કરી દર્શન શિવ આપો. ગાઈએ વન શંભો શરણે. તમે ગળાથી ગાજો, હું વાહળીમાં ગાઉં. નેતિ નેતિ જ્યાં, બસ આવો માહોલ કરવાનો છે. કહે છે મારું ચિતડું ત્યાં જવા ચહે. નેતિ નેતિ જ્યાં વેદ કહે છે. ચિતડું મન બુદ્ધિ ચિત્ત અહંકાર. ચિત્ત છે આપણું પ્રોજેક્ટર છે, અને એને એક જ વસ્તુ જોઈએ, પ્લેઝર પ્લેઝર પ્લેઝર, આનંદ આનંદ આનંદ. એટલે આ મથામણ બધી આનંદ ગોતવાની જ છે. કોક સંગીત દ્વારા છે, કોક અત્યારે હાતમ આઠમ છે તો એના દ્વારા છે, બરોબર. કોક વેદના જાણકાર બ્રહ્મદેવ હોય તો ભગવાન શિવનો રુદ્રાભિષેક દ્વારા છે, હેને. અને ગામડાના લોકો ખાલી બિલ્લીપત્ર ચડાવીને છે. પણ છેવટે આપણે જોઈએ છે તો આનંદ, પ્લેઝર. પણ એવું નથી કે જો ખાલી ભજન કરવાથી જ જો ઈશ્વર મળી જાય તો કેટલા બધાને ઈશ્વર મળે. મીરાબાઈને ન મળે, કેમ કે એ તો નાચ્યા જ છે ભગવાનનું નામ લઈ લઈને. અને ઘણા બધા ઋષિમુનિઓ એવા હતા કે જેની માથે રાફડા થઈ ગયા તો ઈશ્વર ન મળ્યા. અને આપણો જુનાગઢનો ભક્ત કવિ નરસૈયો, એને કાંઈ ન કર્યું, હાથમાં મસાલ પકડીને હાથ બળી ગયો તોય ખબર ન પડી, તોય પણ એને ભગવાન મળી ગયા. પણ એમાં એક જ વસ્તુ કૃપા, કૃપા, કૃપા. આ બધી ઈશ્વર મળવામાં એક જ વસ્તુ આધારભૂત મારા મનથી હું ગણું છું કે કૃપા, ઈશ્વરની કૃપા. ભગવાન શંકરે કીધું નરસૈયાને કે હાલ તારે શું જોઈએ? કે બાપા મને કાંઈ ખબર ન પડે મારે શું જોઈએ, તમે જે આપો એ લાગે આપણે, સમજાણું? બાકી મને તો કાંઈ ખબર નથી. તો કે હાલ હવે જે મને સારી વસ્તુ છે એ ન્યા હું તને લઈ જાઉં, બરાબર. રાસલીલાના દર્શન કર્યા, જે પરમ ગૂઢ રહસ્ય છે આ વિશ્વનું, આ બ્રહ્માંડનું, આ ચંદ્ર તારાનું. નેતિ નેતિ જ્યાં વેદ કહે છે, મારું ચિતડું ત્યાં જવા ચહે છે, સારા જગમાં છે તું વસુ તારામાં હું શક્તિ આપો, દયા કરી દર્શન શિવ આપો. હું તો એકલ પંથી પ્રવાસી, છતાં આતમ કેમ ઉદા. આપણને ખબર છે અંદરથી કે હું છેલ્લે એકલો જ છું, એકલા જ આવ્યા મનવા એકલા જવાના, સાથી વિના સંગી વિના, બરોબર ને? પણ આપણને છતાં એમ લાગે કે નહીં, મારા તો આ બધાય છે, મિત્રો, દોસ્તારો, પત્ની, પત્ની હોય તો એને માટે પતિ, મા બાપ, છેલ્લે કોઈ છે નહીં. ઓલો એક શ્લોક આપણે રાજુભાઈ ઘણી વખત કરીએ છીએ, ધનાની ભૂમૌ પશવશ્ચ ગોષ્ઠે ભાર્યા ગૃહદ્વારી જનઃ સ્મશાને દેહશ્ચિતાયામ પરલોક માર્ગે કર્માનુગો ગચ્છતિ જીવ એકા. ધનાની ભૂમો એટલે ધન હશે ને એ બધું જમીનમાં દટાયેલું રહે, અત્યારની ભાષામાં કહીએ તો બેંકમાં રહી જશે. પશવષ્ટ ગોષ્ઠે, પહેલાના સમયમાં પશુ છે એ ધન ગણાતું, તો પશુઓ ગમાણમાં પડ્યા રહે, હે ને? અત્યારે એને આપણે સાપેક્ષમાં જોઈએ તો બધી સારી સારી ગાડીઓ, મર્સિડીઝ ને સ્કોડા ને આને તેને. ધનાની ભૂમૌ પશવષ્ટ ગોષ્ઠે ભાર્યા ગૃહદ્વારી, જેણે આખી જિંદગી આપણો સાથ દીધો એ આપણી પત્ની, એ ખાલી ઘરના ઉંબરા સુધી આપણો સાથ દેશે. જનહા સ્મશાને, જેને આપણે આખી જિંદગી એક આપણા માયના, એ લોકો એ માત્ર સ્મશાન સુધી આવશે. દેહશ્ચિતાયામ પરલોક માર્ગે, આપણે જેને માલપુઆ, રબડી, સમોસા જે આપણે ભાવતું હોય, લાડવા, એ ખવડાવી ખવડાવીને જેને પુષ્ટ કર્યો છે, આ દેહને તાકાતવાળો બનાવ્યો છે, જેને હાટું આ બધી માથાકૂટ છે, એ દેહશ્ચિતાયામ, એ ખાલી ચિતા સુધી હારે જશે, ત્યાંથી તો બળી જવાનો છે, પંચમહાભૂતમાં વિલીન થઈ જાય. દેહશ્ચિતાયામ પરલોક માર્ગે, તો આપણી હારે આવે છે હું? તો કે આવે છે એક વસ્તુ, દેહસ્થિતાયામ પરલોક માર્ગે કર્માનુ ગો, ગો એટલે કે ઇન્દ્રિ, આપણી ઇન્દ્રિયો, ઇન્દ્રિયોના વિષયો, અને ઇન્દ્રિયોને આપણે એક સંસ્કાર પાડીએ ને સંસ્કાર પડી જ જાય, બરાબર? તમે જોજો, ઉપવાસ કરતા હોય ને ચાર પાંચ દિવસ સંસ્કાર નહીં પડે ઇન્દ્રિયોને, ખાવાનું મન થશે આપણે શ્રાવણ મહિનામાં, પણ પાંચ સાત દી નીકળી જાય એટલે ઇન્દ્રિયોને આપોઆપ સંસ્કાર પડી જાય કે આપણે હવે નથી જ ખાવાનું, એમ એનું પૂરું કરો, હવે એ દરવાજા બંધ કરો. એમ એ જે આપણે સંસ્કાર પડ્યા હોય ઇન્દ્રિયોમાં, એ સંસ્કાર આપણે મર્યા પછી આપણી હારે આવે છે. એટલે કર્માનુગો. અને બીજી વસ્તુ છે કર્મો, આપણા જે સારા નરસા બધા કર્મો છે, પ્લસ માઇનસ, એ બધું હારે આવે છે. એટલે કે દેહસ્થિતાયામ પરલોક માર્ગે કર્માનુગો ગચ્છતિ જીવ, એટલે જીવની હારે એ બધું ચોટેલું વીંટાયેલું વયું જાય છે અને પછી આપણે આપણી આગળની યાત્રા કરીએ છીએ. નેતિ નેતિ જ્યાં વેદ કહે છે, મારું ચિતડું ત્યાં જવા ચહે છે. થાક્યો નહીં, નહીં એમ નથી. સારા જગમાં છે તું વસુ, તારામાં હું સમજણ આપો. એકબીજામાં એકબીજામાં ભળેલા જ છે, જીવ ને શિવ એક જ છે, પણ એ આપણે સમજણ નથી ત્યાં સુધી તમને ઓલું કેમ કહેવાય પ્રતિબિંબ મૂક્યું હોય, એક દીવો પેટાવીને સામે દસ કાચ મૂક્યા તો દસે દસ કાચમાં અલગ અલગ પ્રતિબિંબ પડે. એમ આપણે સરવાળે તો બધા એક જ છીએ, એવી સમજણ ક્રિએટ કરવાની જરૂર છે. સમજણ આપો દયા કરી શિવ દર્શન આ. આપણે સાથે ગાઈએ. શંભો શરણે પડી માગું ઘડીએ ઘડી કષ્ટ કાપો, દયા કરી દર્શન શિવ આપો, દયા કરી શિવ દર્શન આપો.
આજ સોચા તો આંખે ભરાઈ. નમઃ પાર્વતી પતયે હર હર મહાદેવ.